કૌભાંડ, વડોદરા અને વિવાદ, વીએમસી અને ભ્રષ્ટાચાર જાણે એકબીજાના પર્યાય બની ગયા છે. હવે વડોદરા ફાયર બ્રિગેડમાં પાંચની વસ્તુ પચાસમાં ખરીદવાનું મોટું કૌભાંડ ઉજાગર થયું છે. કોણ છે આ કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓ? શું થયું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરા મહાનગરપાલિકા ફરી એકવાર ભ્રષ્ટાચારના આરોપોના કેન્દ્રમાં છે. આ વખતે ફાયર વિભાગમાં ત્રણ પોઈન્ટ સત્તર કરોડના સાધનોની ખરીદીમાં ગંભીર ગેરરીતિનો ભાંડો ફૂટ્યો છે. ભ્રષ્ટાચારના આરોપોએ શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે. કોણ છે આ કાળા કૌભાંડનો કલાકાર?
આની અંદર જોઈએ તો ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી. ઇવન દો નોકરીની પણ અંદર ભ્રષ્ટાચાર છે. મેં સભામાં કીધેલું કે એક વ્યક્તિ મહારાષ્ટ્રની અંદર નોકરી કરે છે અને gujarat યુનિવર્સિટીમાં ભણે છે એ જ સમય ઉપર, સેમ સમય ઉપર.
વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગે બજાર ભાવ કરતા આઠથી દસ ગણો વધુ ભાવ ચૂકવ્યો હોવાનો આરોપ છે. બજારમાં રૂપિયા બસો પંચોતેરમાં મળતું પોકેટ ચપ્પુ ત્રણ હજાર છસો ઓગણચાલીસમાં ખરીદાયું. અઢારસોની એલઈડી ટોર્ચ માટે અઢાર હજાર આઠસો અઠ્ઠાણું રૂપિયા ચૂકવ્યા. બસો એંશીની વિસલના ત્રણ હજાર ચૂકવવામાં આવ્યા અને ચૌદસોની પાણીની બોટલના ત્રણ હજાર છસો ઓગણચાલીસ રૂપિયા ચૂકવ્યા. આવી તો ઘણી વસ્તુઓ છે જેમાં મોટા પાયે અધિકારીઓએ ખિસ્સા ભર્યા છે.
સો ઘણા રૂપિયા આ લોકો અત્યારે ચાવ કરી ગયા છે. સ્વાભાવિક છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓને સામે તાત્કાલિક અસરથી પગલાં ભરાવા જોઈએ, પરંતુ વડોદરા મહાનગરપાલિકામાં સત્તાધીશો દ્વારા જો કોઈ પગલાં નથી ભરવામાં આવતા ત્યારે મને એવું લાગે છે કે અધિકારીઓને અત્યારે બેફામ છૂટ મળી ગઈ હોય એ રીતે તમે જુઓ ફાયર બ્રિગેડની ખરીદી કરવામાં આવી છે. અગાઉ પણ તમે જુઓ ફાયર બ્રિગેડની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હતો.
આ આરોપ ફાયર વિભાગના વડા અને ખરીદીમાં સંડોવાયેલા અધિકારીઓ પર લાગ્યા છે. એવું પણ કહેવાય છે કે ચીફ ફાયર ઓફિસરની નિમણૂકમાં અનુભવ અને આવડતની અવગણના કરવામાં આવી. સ્થાનિક લોકો અને વિપક્ષે આ મામલે સખત કાર્યવાહીની માંગ કરી છે.
ફાયરના જુદા જુદા ઇક્વિપમેન્ટ્સની ખરીદી કરવામાં આવી છે, એની પૂરી પ્રક્રિયાની અમે તપાસ કરાવીશું. આ પૂરી તપાસનો વિષય છે. એકવાર અમે પૂરી પ્રક્રિયાનું અધ્યયન કરીશું કે કયા પ્રકારથી આ જેમ ઉપરથી કે કયા પ્રક્રિયા પ્રક્રિયાથી તપાસ કરવામાં આવી છે, ખરીદી કરવામાં આવી છે, એની સંપૂર્ણ રીતે અમે તપાસ કરાવીશું.
વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો ત્યારથી શહેરમાં આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. પ્રશ્ન એ છે કે આવા ભ્રષ્ટાચારની તપાસ કેટલી નિષ્પક્ષ રહેશે અને શું ખરેખર જવાબદારો સામે કડક કાર્યવાહી થશે ખરા? Ravi Agarwal, Zee Media, Vadodara.